તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો મરચાના ઢગલાને થોડા થોડા ખુલ્લા પણ કરીએ છીએ અને મારી પાછળ આ તમે જોઈ શકો છો મરચી. આપણી મરચી હવે કમ્પ્લીટ વીણાઈ ગઈ છે ને આ પ્રમાણે કંઈક એના ઢગલા છે. આ જે અત્યારે હાલ તમે જોવો છો એ મરચાં અત્યારે હાલ ખુલ્લા કરી દઈએ છીએ. એના આજે લગભગ પાંચમો દિવસ છે કા? પાંચમો દિવસ થઈ ગયો છે અને બે ત્રણ ચાર પાંચ દિવસ જો આને ઢગલામાં રહેવા દઈએ તો આપણે જે કાચું ઉતર્યું હોય એ બધું પાકી જતું હોય છે. આ પ્રમાણે આપણે કંઈક પથારી થઈ છે ને આપણી હવે મરચી હજી એકાદી વીણી એમાં કદાચ આવશે. તો દર્શક મિત્રો, આ પ્રમાણે કંઈક મરચાં ઉતરી ગયા છે આપણા. પચાસથી એકાવન માણસો આમાં મજૂર લાગી ગયા છે. તો મરચીમાં ખાસ કરીને માણસો જોતા હોય છે, મહેનતવાળી છે. એમ તો મરચી મહેનતવાળી છે પણ ખર્ચાવાળી પણ છે, બે છે આમાં ખર્ચો પણ છે અને મહેનત પણ છે. મહેનત પણ એમાં પૂરેપૂરી જોવે છે અને ખર્ચો પણ એમાં પૂરેપૂરો જોવે છે. તો ખર્ચામાં પણ ખૂબ ખર્ચો આ વર્ષે સડી ગયો છે અને મહેનત પણ પુષ્કળ પ્રમાણમાં દર વર્ષે આમ તો જો કે મહેનત તો સરખી થતી હોય છે. આમાં નીંદવું, દવા છાંટવી, ઓછામાં ઓછામાં આમાં અમે પાંત્રીસથી છત્રીસ રાઉન્ડ કર્યા હશે અને ઉતારવામાં અને એમ બધીથી માણસો આમાં ખૂબ જોતા હોય છે. તો આ વર્ષે ભાવ પણ નથી અને આમ જોવા જઈએ તો જે આપણે એમ કહીએ કે પલાળ્યું એ મૂંડું તો પડે છે. આપણે હવે મરચી જે છે એને પૂરી તો આપણે કરી દીધી છે ને આપણે એક ભાવ વિશે થોડીક આમ જો આમ કહેવા જઈએ તો મરચાંના હજી સુધીમાં ભાવ હજી સુધરા નથી છે, એના એ છે એનાથી એનાથી સો રૂપિયા નીચે આવ્યા પણ ઊંચા ગયા નથી. તો દર્શક મિત્રો, આ પ્રમાણે કંઈક આપણા મરચાં ઢગલા છે અને ચાર પાંચ દિવસ રહેવા દઈને એમાં આપણે પોળા કરી દઈએ છીએ, જેથી કરીને જો આવું અધકચરું મરચું જો કદાચ ઉતરું હોય તો એ સરખી રીતે કલરમાં આવી જાય અને ઓછું બગડે. તો આ આ જે આ તો લીલું છે છતાં પણ આપણે કલર હાઈ ક્લાસ એમાં પકડાઈ ગયો છે. તો આ રીતના કંઈક અમે ઢગલા કર્યા છે અને આ રીતની કંઈક મરચી છે ને અંદાજિત આપણે ઓલા વખતે ઉતરા એનાથી થોડાક ઝાઝા ઉતરા હોય એવું જણાઈ રહ્યું છે. તો દર્શક મિત્રો, આ રીતના કંઈક આપણે મરચાં ઉતાર્યા પછી ત્રણ ચાર દિવસ ઢગલામાં રહેવા દો રહેવા દેવા જોઈએ અને ત્યાર પછી એમાં જે સુકાય એ પછી એમાં આપણે ફોરવલી એમાં વીણવા જોવે. તો આ રીતે હવે આપણું મરચાંનું પણ કામ ચાલુ થાય અને હવે આમ જોવા જઈએ તો તડકો તો ચાલુ થઈ જ ગયો છે, ઉનાળો ચાલુ થઈ ગયો છે, તો એક પછી એક હવે મોસમ ચાલુ થઈ જાય. આ મરચાં થઈ જાય પછી આપણા ચણા પણ પાકી જ જાય. આમ કાચા તો વળી ગયા હતા અને ચણા થઈ જાય પછી જીરું થઈ જાય અને એમ કરતાં કરતાં હવે જે શિયાળુ રવિ પાક છે એની મોસમ ચાલુ થઈ જાય અને સાથે સાથે મરચાંનું કામ પણ ચાલુ રહે છે. તો આ રીતના કંઈક આપણે એકાવનથી એકાવન જેવા માણસો આમાં જોયા છે અને સરસ રીતે હાઈ ક્લાસ રીતે આપણે મરચાં ઉતારીને ઢગલા એમાં કરી દીધા છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળીશું આવતીકાલના વિડીયોમાં. ત્યાર સુધી જય માતાજી, રામ રામ, આવજો.